સમય તમારો સંદેશ અમારો રાધનપુરમાં ક્ષત્રિય ઠાકોર સેના ફરીવાર નવા અંદાજમાં જોવા મળી ત્રણ તાલુકાની કારોબારીની મીટિંગ યોજાઈ રાધનપુરની રાઘવજી હોટેલ ખાતે રાધનપુર સમી સાંતલપુર ત્રણેય તાલુકા અને ક્ષત્રિય ઠાકોર સેનાની કારોબારીની મીટિંગ યોજાઈ મીટિંગ દરમિયાન રાધનપુર સાંતલપુર સમી ત્રણ તાલુકાના ઠાકોર સેનાના હોદ્દેદારો આગેવાનો અને કાર્યકરો રહ્યા હાજર શિક્ષણ વ્યસન અને સંગઠન બાબતે ચર્ચા વિચારણા

એ માટેની ચર્ચા થઈ આગામી સમયમાં સંગઠનના કાર્યક્રમની યોજના કરવામાં રાધનપુર મુકામે રાધનપુર સાંદલપુર સમી તાલુકા ત્રણેય તાલુકાની ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાના તમામ હોદ્દેદારોને કારોબારી મિટિંગનું આયોજન કરવામાં આવ્યું મિટિંગની અંદર સંગઠનને લગતી તમામ પ્રકારના મુદ્દાઓની ચર્ચા કરવામાં આવી સમાજ વેસન મુક્ત થાય સમાજમાં શિક્ષણમાં વધારો થાય સમાજ એકજૂથ થઈ અને સમાજ એકાબીજાની પ્રત્યે ગભે ગભો મિલાવી અને આગળના સમયમાં સમાજનો વિકાસ કરે એવા તમામ મુદ્દાઓ પર આજે તમામ મિત્રોની હાજરીમાં વિવિધ મુદ્દાઓ પર ચર્ચા કરવામાં